બેકાબૂ નબીરાઓની વાતો તો સાંભળતા જ આવ્યા છીએ, પણ જુઓ આ છોકરીએ આડો આંક વાળ્યો છે.
બેકાબૂ નબીરાઓની વાત તો સાંભળતા જ આવ્યા છીએ, પણ જુઓ આ છોકરીએ આડો આંક વાળ્યો. રાજકોટની એક વીડિયો વાયરલ થઈ છે. આ વીડિયોમાં કોઈ યુવતીએ બીજા સાથે પોતાની એક્ટિવા બાઇક અથડાવીને પછી રોડ ઉપર હલ્લો મચાવ્યો હતો અને પોતે જ પોતાની એક્ટિવા સળગાવી દીધી હતી. ઘટના બાદ સ્થાનિક લોકોએ યુવતી નશામાં હોવાનું જણાવ્યાના પણ અહેવાલો હતા. કુલ મળીને અત્યાર સુધી નશામાં છોકરાઓ આવું કરતા હોવાની ઘટનાઓ આવી છે, પણ કોઈ મહિલાની આવી ઘટનાઓ ચકચાર મચાવી જાય છે.
આ બેન, જો વહી જાય ને બેન.
પણ મારા ગાડી નુકસાન થયું છે ને, મારે પૈસા જોઈએ છે ગાડી માટે. મારે ગાડી માટે પૈસા જોઈએ છે. હું હોર્ન મારું છું, તમે સાંભળતા બી નથી, જોતા નહીં.
ચાલુ નહીં. અહીંયા લેવા જવા છે. અને ક્યાં ગવાઈ ગયો? આ પાછું હે? શું જોઈએ? પૈસા જોઈએ? ગાડી જોઈએ?
મારે મારે આ જોઈએ.
આ ગાડી જોઈએ? આ ગાડી જોઈએ એમ કહું. આ ગાડી જોઈએ? હે? ગાડી જોઈએ? આ ગાડી જોઈએ? આ ગાડી હલવાવાની. મગાવું હે પેટ્રોલ?
તમારી ગાડી તમારા અમે શું કરીએ?
બોલાય એટલે રોજ બોલાય એમ. એ ઓલા હિરેનને બોલાવતો અહીંયા સાપરો સાપરો હિરેન સાપરા હિરેન રે ને અહીંયા મકાન એનું. એ મોટા આવી જા, હાલો ત્યાં.
એ માથું.
આ ભૂરી ભાઈ, આમ જો, આ લાઈટ બાકી.
ઓલી બેન ને વહી જાય, મોકલી દઉં.
વીડિયો બરોબર નાખ. એ બ્લાસ્ટ થાય, કલી લઈ લે.
એ કલી આમ લઈ લે.
એ કલી
આમ આવતા રહીએ.
ઠેઠ લગીને ઉતાર્યો નાખે આખો.
હા,
આ ઉતારી ફોન નંબરમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં દે. અરે ઓલી બેન ને કે તું વહી જા ને ભાઈ. અરે ઓલી બેન ને કે તું ને કહું.
હા, ત્યાં આગળ અંકલ જલ્દી આવો પ્લીઝ. મને આ મારો ડાયના કાઢો, મારા નામે બધું ડાયના ડાયના
ના ના, તમે ઉપાધિ કરો માં, અમે હે.
ડાયના ડાયના કાઢો મારું નામ છે. Nine zero five four
ભાઈ, આ બેનની ગાડી પેલા આપણા ઘરે જવા દે એવું લાગે ને.
છાયામાં મૂકી.
હા, ના ના, ભલે રે અહીંયા, ભલે રે.
double five.
ઠેઠ લગીનો વીડિયો હે ને, ઠેઠ લગીનો.
ખાલી અચાનક આ ગાડી ફાટશે ભાઈ, સાચું કહું તને.
ઠેઠ લગીનો વીડિયો.
બેટરી આગળ બેટરી હે, ફાટશે.
લગીનો વીડિયો કોને?
ફટાફટ ગેટ પર આવો તો. ફટાફટ આવો તો ખરા એકવાર. આપણી જ ભટકાણી તો કઈ બીજા ભટકાણી. તમે આવો તો ખરા, માથું ખેલ કરે જોવાને કેવા.
આ બેન, આ ગાડી લઈ લે હિમાંશુ, બેનની ગાડી લઈ લે.
ગાડી ફાટશે આવડી.
તમારો કાંઈ વાત નથી, અમે છીએ, અમારી પાસે વીડિયો છે.
અમારે કઈ વીડિયો તમે ઉપાધિ ન કરો.
અમે અમે તમારા ભેગા છીએ, તમે સબૂત છીએ.
આ આગળ બે મમરા ભરાઈ ગયા.
બ્લાસ્ટ થાય આગળ.
તમારી ગાડી કઈ નહીં થાય.
હા, લઈ લે, લઈ લે, તમે ઉપાધિ ન કરો. અમે બેન કીધી એટલે ઉપાધિ ન કરો.
આમ કઈ ડાયરી લે.
ઈ કેની ગાડી? ઓલી જાય દારૂડિયા. એની એ ગાડી. હા, એની એની હરગાવી, એની હરગાવી.
ઓલો લઈ લે, મોરો લઈ લે.
એય, તારો ફોન ક્યાં સૌરવ?
આઈ રહ્યો ખીચામાં, ખીચામાં.
મારા દરરોજ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સત્યપુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.